નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના તવરા ગામની મહિલાઓ દ્વારા તવરા ગામ વાઘોડિયા નગરપાલિકામાં સમાવેશ રદ કરવા માટે તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાત સરકાર શ્રી દ્વારા તાજેતરમાં વાઘોડિયા નવી નગરપાલિકાની રચના કરેલ હોય, જેમાં વાઘોડિયા તથા તવરા ટીંબી ગ્રામ પંચાયત પૈકી ટીંબી ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે વાઘોડિયા નગરપાલિકા વિસ્તારથી અડીને તવરા ગામ આવેલું હોય, તવરા ગામની નજીકમાં નવીન વાઘોડિયા રેલવે સ્ટેશન બનવાનું હોય, વાઘોડિયાના ધારાસભ્ય શ્રી દ્વારા તવરા ગામ જનોની રજૂઆતને ધ્યાને લઈ વાઘોડિયા નગરપાલિકા તથા તવરા ગામનો સમાવેશ કરાવ તેમજ ગામમાં રોડ રસ્તા, સ્કૂલ, ભૂગર્ભ ગટર વ્યવસ્થા વિકાસ થાય તે માટે ગ્રામ પંચાયતના ઠરાવ થકી ગ્રામજનોની રજૂઆત ધારાસભ્ય શ્રી દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર થકી માંગ કરવામાં આવી. ત્યારે આજરોજ વાઘોડિયા તાલુકાના તવરા ગામને વાઘોડિયા નગરપાલિકામાં સમાવેશ રદ કરવા માટે અંદાજે ગામની 100 કરતાં વધુ મહિલાઓ દ્વારા નગરપાલિકા જોઈતી નથી, અમને ગ્રામ પંચાયત આપો એવા ગગનભેદી નારાઓ સાથે વાઘોડિયા તાલુકા પંચાયત પહોંચીને તાલુકા વિકાસ અધિકારી શ્રીને વાઘોડિયા નગરપાલિકામાં તવરા ગામને સમાવેશ રદ કરવા માટે લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
નગરપાલિકા જોઈતી નથી, ગ્રામ પંચાયત આપો. નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ. આ તવરા ગામથી અમે આયા છીએ અને અમારું ગામ નગરપાલિકામાં અમારે સોંપવું નથી. અમારું જે ગામ છે એ જ રીતે બરાબર છે. જે ટાઈમ પર ટીંબી તવરા જૂથ પંચાયત હતી ત્યારે ટીંબી એ લોકોએ લીધું, તે વખત તવરાને ના લીધું. હવે અમારે તવરા આપવું નથી અને અમારું ગામ લઈ લેશે તો અમે ભૂખ હડતાલ કરીશું.
નગરપાલિકા અમારે નથી જોઈતી. હા, ના, અમારે નહીં જોઈતો સમાવેશ કરવો. એટલે અને પાણી ને બધું અમારે બધું જોઈએ. પહેલા હોય આયા હતા.
તમારે પહેલા ક્યાં પંચાયત ક્યાં લાગતી તમારે?
પંચાયત ટીમ્બી લાગતી હતી પહેલા, પણ ટીમ્બી તો હંપાઈ ગયું તે ઘડે ના આપીને હવે પછી પાછળથી એવું કહે છે કે હવે તમે લઈ લો. હવે હું લેવું હતું તો હવે લઈ લેવું જોઈએ ને, હવે હું લેવો છો? એટલે અમારે નહીં આપવું. હવે અમે બધી બહેનો આવ્યા છે અહીંથી, નવી નગરી તવરા ગામની બધી બહેનો છે. અમારે કોઈને એવું કશું આપવું નહીં. અમારે જે છે તે કરવા દો. અમે માંગ ના થાય તો અમે આગળ જઈશું, ઠેક ગાંધીનગર પહોંચીશું અને ગમે થાય ભૂખ હડતાલ કરીને પણ અમે અમારે જે જોઈએ છે તે કરીને જ રહેવાના છે.